સીતારામ ખેડૂત મિત્રો, સીતારામ. કપાસમાં ફાલ ખરે છે અથવા ફાલ જે ખરી ગયો છે, નવો ફાલ લગાડવા માટે દરેક ખેડૂત મિત્રોને પ્રશ્ન રહે છે. તો એના માટે ખેડૂત મિત્રો, ફાલ જે ખરી ગયો હોય, નવો ફાલ લગાડવો હોય તો જીરો બાવન ચોત્રીસ પંપે સો ગ્રામ છાંટો, સરસ ફાલ લાગશે. જે માલ અમુક બને છે એને મોટો કરશે, વજનમાં લાવશે. અને જેને ફાલ લાગેલો છે, સરસ ફાલ, અને ખરતું અટકાવવું હોય તો એમાં બોરોન વીસ ટકા પંપે પચીસ ગ્રામનો સ્પ્રે કરવાનો. બોરોન આવે આપણે વીસ ટકા, એટલે ફાલ ખરે ઓછો, મોટાભાગનો ફાલ બચી જાય. તો આ રીતે ખેડૂત મિત્રો કપાસમાં અત્યારે હાલ પોઝિશન છે, તો આ પ્રમાણે કરવું. સીતારામ.